કુખ્યાત સમીર પઠાણ ઉર્ફે માંડવા પર ફાયરિંગ કરવાના કેસમાં લાલગેટ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી. કુખ્યાત સમીર પઠાણ ઉર્ફે માંડવા પર ફાયરિંગ કરવાના કેસમાં લાલગેટ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે, જેના કબજામાંથી હુમલામાં વપરાયેલી દેશી બનાવટની પિસ્તોલ પણ મળી આવી છે. આ કેસની તપાસ કરી રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ ઠાકોરે જણાવ્યું કે ભરીમદા ફુલવાડીના રહેવાસી હારૂન સંદવાણી, મોતી ટોકીઝ જમાલી કોમ્પ્લેક્સના રહેવાસી નાસિર સંદવાણી, કતારગામ મગરનગરના રહેવાસી વસીમ શેખ અને સોનુ સ્વેની ધરપકડ કરવામાં આવી છે. ખરેખર હારૂન અને નાસિરનો સમીર માંડવા સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ તેણે સમીર સાથે દુશ્મનાવટ થઈ અને સમીર ઘણીવાર તેમના ઘરે આવતો અને તેમને મારી નાખવાની ધમકી આપતો. તેથી તેમણે સાથે મળીને સમીરની હત્યાનું કાવતરું કર્યું. તેણે પોતાની સાથે વસીમ અને સોનુને પણ સામેલ કર્યા. સોમવારે સવારે બે વાગે ચારે બે મોટરસાયકલ પર સમીરના ઘરે ધસ્તીપુરા બાગે અહેમદ એપાર્ટમેન્ટ ગયા અને તેઓએ સમીર પર ગોળીમાર કર્યો, પણ તે બચી ગયો. જ્યારે અવાજ થયો ત્યારે ચારે ત્યાંથી ભાગી ગયા. સંદર્ભે સમીરની એફઆઈઆરના આધારે ચારે વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ચારેયની ધરપકડ કરવામાં આવી છે અને ચારે આરોપીઓ સાથે વિગતવાર પૂછપરછ કરવામાં આવી રહી છે. હારૂન, નાસિર અને સોનુ ત્રણેય ઇતિહાસ રચનારા છે. હારૂનને પણ એકવાર દેશ નિકાલ કરવામાં આવ્યો છે. તે જ સમયે નાસિર અને સોનુ પણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ગુજરાતી દુઃખમાં નોંધાયેલા ડબલ મર્ડર કેસમાં પકડાયા છે.